સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના મુદ્દે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીએ આપ દ્વારા નારેબાજી કરવામાં આવી હતી, સાથે જ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે તે હેતુથી કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય કામ કરવાની માંગ કરવામાં આવી હતી.
આમ આદમી પાર્ટી દ્વારા જણાવાયું કે ખેડૂત વર્ગ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. સરકાર સમયસર યોગ્ય નિર્ણય લેતી નથી, જેના પરિણામે ખેડૂત દેવામાં ડૂબતો જાય છે. હાલની સ્થિતિમાં તાત્કાલિક ધોરણે ઈચ્છાશક્તિ દર્શાવી સરકાર પ્રશ્નોનું સમાધાન લાવે એવી ખેડૂતોની મક્કમ માંગ છે. ખેડૂત ઘણા બધા પ્રશ્નોથી પીડાય છે. સરકાર સમયસર નિર્ણય લેતી નથી, માટે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારે હાલ તાત્કાલિક ધોરણે સરકારની ઈચ્છા શક્તિથી સમસ્યાનું નિરાકરણ લાવી શકાય એવા ખેડૂતોના મહત્વના ત્રણ મુદ્દા પર તાત્કાલિક નિર્ણય લેવા સરકારને રજૂઆત કરવામાં આવી છે. જેમાં પહેલું, ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતોની મજાક બંધ કરાવવી. હાલ ચણા અને રાયડાની ટેકાના ભાવે થઈ રહેલી ખરીદીમાં ભારે બેદરકારી જોવા મળે છે. કુલ 1,10,000થી વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન બ્લોક કરવામાં આવ્યા છે, જે અત્યંત ગંભીર અને અન્યાયપૂર્ણ છે. બીજું, ચણાની ખરીદી મર્યાદા વધારવી. હાલ સરકાર દ્વારા ચણાની ખરીદીમાં એક ખેડૂત પાસે માત્ર 90 મણ સુધી ખરીદીની મર્યાદા મૂકી દેવાય છે, જે ખેડૂતના ખર્ચ અને ઉત્પાદકતા સામે અત્યંત ઓછી છે. આમ આદમી પાર્ટીની માંગ છે કે દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછું 200 મણ ચણાની ખરીદી કરવાની મર્યાદા નક્કી કરવામાં આવે. ત્રીજું, બ્લોક થયેલા રજીસ્ટ્રેશન તાત્કાલિક અનબ્લોક કરાવવું. ખેડૂતોના હિતમાં તમામ બ્લોક થયેલા રજીસ્ટ્રેશન તાત્કાલિક ખોલવામાં આવે અને તેમને નિસંકોચ પોતાની પાક વેચાણની સગવડ મળે તે સુનિશ્ચિત કરવું. આ વિષય પર કલેક્ટરને આવેદનપત્ર આપી સરકારને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી ખેડૂતોને ન્યાય મળી શકે અને તેમની આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવી શકે.
જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ગુજરાતના ખેડૂતોના અનેક પડતર પ્રશ્નો છે, એ બાબતે તાત્કાલિક ધોરણે એ પડતર પ્રશ્નોને સોલ્વ કરવામાં આવે. સૌથી અગત્યનો પ્રશ્ન, ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવે. 1,10,000 કરતાં વધારે રાયડા અને ચણાના ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કર્યું છે એ રજિસ્ટ્રેશન અત્યારે સરકાર દ્વારા બ્લોક કરવામાં આવ્યું છે. એમને તાત્કાલિક ધોરણે અનબ્લોક કરવામાં આવે અને ચણા અને રાયડાની તાત્કાલિક ધોરણે ખરીદી વ્યવસ્થિત રીતે ટેકાના ભાવે કરવામાં આવે. સાથે સાથે બીજો અગત્યનો મુદ્દો, સફેદ ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને સૌરાષ્ટ્ર પંથકના ગામડાઓમાં આ સફેદ ડુંગળીનું વાવેતર અનેક ખેડૂતોએ કર્યું છે, પરંતુ એમને મુખ્ય માંગણી એ છે કે એમને પોષણક્ષમ ભાવ મળતો નથી અને ભાવ ના મળવાના કારણે આજ ખેડૂતો પીડાઈ રહ્યા છે, ખેડૂતો રડી રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે ખેડૂતોને પોષણક્ષમ સફેદ ડુંગળીનો ભાવ આપવામાં આવે, સિંચાઈનું પાણી દરેક ગામડાઓ સુધી પહોંચાડવામાં આવે. આજે ગામડાઓ ભાંગી રહ્યા છે, તો ગામડાઓને ફરી પાછા ગોકુળિયા બનાવવા માટે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે ગોકુળિયા ગામ બનાવવા માટે પ્રયત્નો કરે. આ ત્રણ માંગણીઓ સાથે આ જિલ્લા કલેક્ટર મારફતે અમે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરવા માટે અમારી આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે.
ખેડૂત આજે અનેક સમસ્યાઓમાં સપડાયેલો છે. પાક ઉત્પાદન પછી પણ ન્યાય મૂલ્ય ન મળતું હોય ત્યારે આ ખૂબ જ વેદનાકારી બની રહે છે. હમણાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હિતમાં તાત્કાલિક નિર્ણય લેવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પક્ષે જણાવ્યું કે સરકાર સમયસર યોગ્ય નિર્ણયો ન લેતી હોવાથી ખેડૂત દેવાદાર બની રહ્યો છે અને તેના જીવન પર ભરડો વધી રહ્યો છે. હાલ તાત્કાલિક સરકાર દ્વારા ઈચ્છાશક્તિ દર્શાવી મુદ્દાઓનું નિરાકરણ લાવવું અત્યંત જરૂરી છે.